જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પરવાનગી. આયુર્વેદની દુનિયામાં ચરક મુનિનું નામ સૌથી મોખરે છે. તેમણે લખેલ ચરક સંહિતા આજે પણ વૈજ્ઞાનિકો માટે ખૂબ ઉપયોગી છે. તેને આધીન અનેક પ્રકારની આયુર્વેદિક દવાઓ શોધવામાં આવી છે. તેમની નીતિમત્તા અને સદાચારનો એક સુંદર મજાનો પ્રસંગ છે. એ પોતે રાજવેદ હતા અને અનેક જગ્યાએ જઈ એ નવી નવી વનસ્પતિઓ શોધતા, તેમાંથી કંઈક ને કંઈક મેળવી દવા બનાવતા. હંમેશા નવું નવું જાણવામાં તેમને રસ હતો. એક વખત તેઓ પોતાના શિષ્ય સાથે એક પર્વતીય વિસ્તારની અંદર ફરતા હતા. અલગ અલગ વનસ્પતિ શોધે, તેમાં કયા ગુણો છે, કયા અવગુણો છે તેની તપાસ કરે. અચાનક તેમનું ધ્યાન એક સુંદર મજાના ફૂલ ઉપર ગયું. આ ફૂલ એમને ક્યારેય જોયું ન હતું. આથી એ આનંદમાં આવી ગયા અને તે તરફ દોટ મૂકી. શિષ્યોએ જોયું કે આ ગુરુ ભાગ્યા કેમ? શિષ્યો પણ તેની પાછળ દોટ લગાવી. શિષ્યો અને ગુરુ દોડતા દોડતા આવે છે, પણ થોડા સમયની અંદર તેમના પગ થંભી જાય છે. ગુરુ ઊભા રહી જાય છે, સાથે શિષ્યો પણ ઊભા રહી જાય છે. ગુરુજી ઊભા કેમ રહી ગયા? જોયું તો આગળ વાડ હતી. એટલે શિષ્યોએ કહ્યું, કંઈ વાંધો નહીં, અમે હમણાં જગ્યા કરી દઈએ છીએ, આપણે અંદર જઈને એ ફૂલ મેળવી લઈએ. ત્યારે ચરક મુનિએ કહ્યું કે વાડને જોઈ નથી ઊભો રહી ગયો, તો આ વાડ હોય તો સામે જે ખેતર છે ને એ પોતીકું છે, કોઈ માલિકનું છે, કોઈ ખેડૂતનું છે. એ ખેતરની અંદર હું પૂછ્યા વગર ન જઈ શકું. ત્યારે શિષ્યો નવાઈ લાગી અને કહ્યું કે આપ તો ગજબ કરો છો, આપ તો રાજના વેદ છો, આ બધી જમીન રાજાની છે, આ તો ખેડૂતોને વાવવા આપી છે, તમારે મૂંઝાવા ન હોય, જાઓ, કોઈ ખેડૂત તમને રોકી ન શકે, જઈને આપણે ફૂલ લઈ લઈએ. તરત ચરક મુનિએ કહ્યું, નહીં હો, આ જે જગ્યા છે ને પર્વતીય વિસ્તાર એ રાજ્યનો છે, એમાં હું પૂછ્યા વગર જઈ શકું, પરંતુ આ ખેતર એ માલિકને રાજાએ આપેલું છે, એ માલિકને પૂછ્યા વિના હું જરા પણ અંદર ન જઈ શકું, માટે હું નહીં જાઉં અને તમારે પણ નથી જવાનું. તો શું કરશો? કશું નહીં કરીએ, આ ફૂલનો તો અભ્યાસ કરવાનો જ છે આપણે. આ ખેડૂતની તપાસ કરો, ખેડૂત ક્યાં રહે છે. તપાસ કરતા ખબર પડી કે આ ખેડૂત તો 3 ગાંવ દૂર રહે છે. ચરક મુનિ કે કંઈ વાંધો નહીં, ચાલો. શિષ્યો સાથે 3 ગાંવનું અંતર કાપ્યું. ખેડૂતને મળ્યા, કહ્યું કે તમારા ખેતરમાં એક સુંદર મજાનું ફૂલ છે, છોડ છે, એની અમારે તપાસ કરવી છે. ચરક મુનિને જોઈ પેલો ખેડૂત આભો બની ગયો. વંદન કર્યા કે એમાં આટલું બધું દૂર આવવાની ક્યાં જરૂર છે, તમે જાતે લઈ આવ્યો હોત તો? ના, હું ન લઈ શકું, તમે આવો આપો તો લઉં. તરત ખેડૂતે ચરક મુનિ સાથે આવવાનું નક્કી કર્યું. બધા જ પેલા ખેડૂતના ખેતર પાસે આવ્યા. ખેડૂત અંદર ગયો, પોતે ફૂલ તોડી ચરક મુનિને આપ્યું, સાથે પ્રકાંડ ડાળીનો છેદ પણ એ ચરક મુનિએ લીધા અને તેનો અભ્યાસ કરવા માટે એ બધું લઈ પોતે વેધશાળાની અંદર આવ્યા અને એ ફૂલની તપાસ કરી.
અને તેમાંથી જે કંઈ ઔષધિ બનતી હતી તે બનાવવાનો પ્રયત્ન કર્યો. આવડા મોટા રાજના એ વેદ હોવા છતાં પણ એ માલિકને પૂછ્યા વિના અંદર ન ગયા. તો કેવો એનો સદાચાર, કેવી એની સાદગી હશે અને પૂછ્યા વિના કંઈ ન લેવાય એવા કેવા એના ઉત્તમ ગુણો હશે. શિષ્યો તેમના ગુણોને વારી ગયા. રાજાને ખબર પડી તો રાજા પણ ખૂબ ખુશ થયા. પેલો ખેડૂત પણ ગદગદ થઈ ગયો.